હે જંગ આદિવાસી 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 શેર આદિવાસી આદિવાસી મુલાબાદા ભગવાન આભાર આજ રોજ મંચ પર બિરાજમાન જેમ ભાઈ કીધું એમ કે ગુજરાતી અને આદિવાસી સમાજ ના મસીહા અને આદિવાસી સમાજ ના સાચા હીરો ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ સાવતો છે પરંતુ આદિવાસી સમાજ ના ખલનાથી લઈને વિધાનસભા સુધી અવાજ પોચાડે છે એક વાર હું ચૈતરભાઈ માટે અહી નારો બોલાવા માંગીશ હું આપને કહીશ કે દેખો દેખો કોણ આયા

જે રીતે આ લોકોએ પોતાની લાગણી દર્શાવી છે ત્યારે હું દાહોદ જિલ્લાના એક એક વ્યક્તિનું ઋણ જીવનમાં ક્યારેય ભૂલી ન શકું આ તમામ લોકો જે અને સાથો સાથ આ જનસભા નો થવા દેવા માટે અનેક પ્રયત્ન ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યા છે અનેક પ્રયત્ન કર્યા تم گو گے اتیاچار کرو گے تکلیف آم آدمی پارٹی آندو پارٹی

તમારી પડખે ઉભી છે અને આદિવાસી સમાજના મોટા ભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે જયારે હું આ ખેત મજૂરોને કેવા માંગીશ

ભાવ એને નથી મળતો સિંચાઈ ના પાણી માટે આપણો ગુજરાત નો ખેડૂત લાચાર બની ને મજબૂર બની ને ભીખ માંગવી પડે છે ત્યારે હું આ સરકાર ને કેવા માંગીશ કે જો આવનારા દિવસોમાં

પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો છે ત્યારે ઇતિહાસ રચાડો છે ત્યારે ત્યારે હું કહેવા માંગેશ